નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરત મેટ્રો પ્રોજેક્ટ વધ્યું એક ડગલું આગળ. ચોક બજાર સ્ટેશન ડાઉન લાઇન ટનલનું બ્રેકથ્રુ સફળ. સુરત શહેરમાં સામૂહિક પરિવહનના ભાગરૂપે મેટ્રો રેલ પ્રોજેક્ટ નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન આજે ચોક બજાર મેટ્રો સ્ટેશન ખાતે ડાઉન લાઇન ટનલનું બ્રેકથ્રુ સફળ રહ્યો હતો. અપલાઇનનું કામ પણ ટૂંક સમયમાં પૂરું થશે તેવો દાવો મેટ્રો દ્વારા કરવામાં આવ્યો છે. આજે ડાઉન ટનલની કામગીરી પાલિકા અને મેટ્રોના અધિકારીઓની હાજરીમાં ટનલની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. સુરતમાં છેલ્લા કેટલાક વખતથી ચાલી રહેલી મેટ્રોની કામગીરી હવે ઝડપથી આગળ વધી રહી છે. દરમિયાન મંગળવારે સુરત મેટ્રો માટે મહત્વનો દિવસ બની ગયો હતો. મેટ્રોના ડ્રીમ સિટીથી સરથાણા વચ્ચેના કોરિડોરમાં એકમાં નવ પોઈન્ટ સુડતાલીસ કિલોમીટર લાંબી ડાઉન લાઇનનું કામ સફળતાપૂર્વક થયું છે. આ અંગે માહિતી આપતા મેટ્રોના અધિકારીએ જણાવ્યું હતું કે સુરત રેલવે સ્ટેશનથી ચોક બજાર મેટ્રો સ્ટેશન સુધી કાર્યરત ટનલ બોરિંગ મશીન ચોક બજાર ખાતે આજે બપોરે બારને ત્રીસ વાગે બહાર આવ્યું. તેની સાથે ડાઉન લાઇનનું કામ પૂરું થયું છે અને અપલાઇનનું કામ પણ ઝડપથી આગળ વધી રહ્યું છે. આ ટનલ માટેનું ટનલ બોરિંગ મશીન હાલ મસ્કતી હોસ્પિટલ સુધી પહોંચ્યું છે. તે પણ ઝડપથી પૂરું કરવામાં આયોજન છે. આજે બ્રેક થ્રુની કામગીરી થઈ હતી ત્યારે પાલિકા અને મેટ્રોના અધિકારીઓ હાજર રહ્યા હતા. મેટ્રો પ્રોજેક્ટમાં સરિયાણાથી ડ્રીમ સિટી વચ્ચે કુલ એકવીસ પોઈન્ટ એકાણું કિલોમીટરના મેટ્રો ટ્રેન દોડશે, જેમાં કુલ વીસ સ્ટેશન છે. ડાયમંડ કોરિડોર તરીકે ઓળખાતા કોરિડોરમાં એકમાં કુલ વીસ મેટ્રો સ્ટેશનો, જેમાં ભૂગર્ભ અને ચૌદ એલિવેટેડ અને છ ભૂગર્ભ સ્ટેશનો છે. છ પોઈન્ટ સુડતાલીસ કિલોમીટર ભૂગર્ભ સ્ટેશનો વચ્ચે ડાઉન લાઇનનું કામ મંગળવારે પૂર્ણ થયું હતું. આજે કામગીરી થઈ તે મેટ્રો માટે અનેક ઇજનેરી પડકારો હતા. તે કામગીરીમાં સફળતા મળી છે. આ સિટી અને ડાયમંડ બુર્સ કાપોદ્રા અને સરથાણા વિસ્તાર સાથે જોડાશે અને મુસાફરો માટે ઝડપી, સુરક્ષિત તથા આધુનિક પરિવહન સુવિધા ઉપલબ્ધ કરાવાશે તેવું મેટ્રોએ જણાવ્યું છે. રૂટ પરના અંડરગ્રાઉન્ડ સ્ટેશન ચોક બજાર, મસ્કતી hospital, Surat railway station, central warehouse, Labheshwar ચોક, કાપોદ્રા. સુરત મેટ્રોની ચાલીસ પોઈન્ટ પાંત્રીસ કિલોમીટર લંબાઈ. સુરત મેટ્રો પ્રોજેક્ટ કુલ ચાલીસ પોઈન્ટ પાંત્રીસ કિલોમીટર લંબાઈ ધરાવે છે, જેમાં બે કોરિડોર અને આડત્રીસ મેટ્રો સ્ટેશનો સમાવેશ થાય છે. કોરિડોર એક, જેને ડાયમંડ કોરિડોર તરીકે ઓળખવામાં આવે છે, ડ્રીમ સિટી અને ડાયમંડ બુર્સથી સરથાણા સુધી એકવીસ પોઈન્ટ એકસઠ કિલોમીટર લાંબો છે અને તેમાં વીસ સ્ટેશનો છે, જ્યારે કોરિડોર બે, ટેક્સટાઇલ કોરિડોર, ભેસાણથી સારોલી સુધી અઢાર પોઈન્ટ ચુમ્મોતેર કિલોમીટર લાંબો છે અને તેમાં અઢાર સ્ટેશનો આવેલા છે. મજુરા ગેટ સ્ટેશન અને બંને કોરિડોરનું જંકશન છે. TV એટીન ન્યૂઝ પ્રતિનિધિ ચેતનભાઈ જે બુંદેલા, સુરત.